જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ફરીથી આપણી ચેનલમાં નવા vlog સાથે હાર્દિક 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 અને હાર્દિક સ્વાગત છે. તો જોઈને તમે ગેસ કરી શકો છો કે આ કઈ જગ્યા છે અને કયો વિસ્તાર છે. અને વિચારી લો, આપણા દેશનો છે કે આપણા રાજ્યનો છે કે અધર સ્ટેટ છે, એટલે કોઈ બીજું રાજ્ય. તો જલ્દીથી જેને વિચાર આવી ગયો હોય, ખબર હોય, એ જરૂરથી કમેન્ટ કરે કે આ કયો વિસ્તાર છે. હું કહું એના પહેલાં, પછી તમે કમેન્ટ કમેન્ટ કરો, પછી તો શું ફાયદો? મેં કહી દીધું હોય તો કંઈ ફાયદો નહીં. અત્યારે જ કમેન્ટ કરી લો. તો હું તમને કહી દઉં, આ છે આપણા ગુજરાતનું, વિચારો વિચારો, ખારા ઘોડા જે આવેલું છે આપણા ગુજરાતમાં. અને આ જોઈ શકો છો તમે, અહીંયા મીઠાના ડુંગળા છે. અને જો કઈ રીતના મીઠું બને છે અને મીઠાના પણ ડુંગળા હોય છે. જે પહેલી વાર જોવે ને એને વિચાર આવે. મેં પણ પહેલી વાર જ જોયું છે, તો વિચાર આવે છે કે મીઠાના પણ ડુંગળા હોય લો. તો આજે નવું છે, કંઈક યુનિક નવો vlog. આપણે મંદિર પણ જોયું ને બધું જોયું, તો કેમ એકવાર મીઠાના ડુંગળા જોઈ લઈએ. આવી ગયા છે આપણે ખારા ઘોડામાં મીઠાના ડુંગળા જોવા, અને હું પણ જોઈશ ને સાથે તમને પણ બતાવીશ. જુઓ, આપણા ગુજરાતનું ને આપણું સફેદ સોનું, વ્હાઈટ ગોલ્ડ, જે આયોડીન આપણને મળે છે આપણા શરીરને, જે આપણા રસોઈની કોઈ બી વાનગી બનાવો કે કોઈ બી રાજભોગ રસોઈ બનાવો, જેના સિવાય કશું પણ શક્ય જ નથી. સ્વાદ હોય તો આપણા મીઠાથી હોય, જે આપણા ગુજરાતમાં બને છે ને આપણા ગુજરાત છે, જે અધર સ્ટેટ, બીજા રાજ્યોને કે આઉટ ઓફ કન્ટ્રી અહીંયાથી જ જાય છે. તો જોઈ લો આ અમૂલ્ય ખજાનો આપણા ગુજરાતનો. અને મેં પણ મીઠાના ડુંગળા પહેલી વાર જોયા છે, તો તમે પણ નિહાળી શકો છો. અને હા, તમે અહીંયા આવીને પણ વિઝિટ જરૂરથી કરી શકો છો. તો જુઓ, આ જેસીબી છે, કામ કરતાં કરતાં બપોરનો ટાઈમ થયો છે ને એટલે બહુ ગરમી લાગી રહી છે, તો અત્યારે કોઈ દેખાશે નહીં. જે આપણા આપણે vlog બનાવીએ છીએ તો ચાલીએ છીએ અને જોઈએ છીએ, કંઈક નવું અલગ જ લાગે છે, તો જરૂરી છે બધું જોવું. અને જે હું જોઉં એ જ મારા ભાઈ અને બહેનો સાથે શેર તો કરું જ, ના કરવું એવું બને જ નહીં. તો આ બધા કેટલી મહેનત કરે છે તમે જોઈ શકો છો. અને હા, હું તમને બીજું પણ બતાવીશ આગળ, તમે આપણી બ્લોગમાં બન્યા રહેજો. અને હા, નવા હોય આપણા બ્લોગમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને ઓન કરી દેજો, કારણ કે આપણા નવા નવા વિડીયો આવે તો તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. તમે જે અમૂલ્ય ખજાનો છે આપણા ગુજરાતનો, તમે મિસ ના કરી શકો તે માટે. તો આ જો આ ભાઈ છે, બપોરનો ટાઈમ થયો છે છતાંય પણ કામે લાગેલા છે. જો મીઠા ઉપર પાણી રેડે છે. આપણે ઘરમાં મીઠા મીઠામાં પાણી ઉમેરીએ તો શું થાય, મીઠું ઓગળી જાય, પણ નહીં, આ ધોવે છે જો મીઠું. મને પણ એ જોઈને આશ્ચર્ય થયો હતો કે મીઠા ઉપર પાણી, ઓ મારા ભગવાન, એ માતાજી, દયાબેનનો ડાયલોગ, હે માતાજી, જો પાણી અને મીઠું કોઈ કહી શકે ઓગળે? તો તમે જોઈ શકો છો કેટલી મહેનત થાય છે મીઠું પકવવામાં. એક ચૂટકી મીઠાની કિંમત તમે શું જાણો મારે ભાઈઓ અને બહેનો? તો શું એક ઠેલી મોકલાવું મારા ભાઈઓ અને બહેનો? તો આ છે આપણું મીઠાનું રણનું મીઠું, જે સફેદ સોનું છે આપણા ગુજરાતનું અમૂલ્ય ખજાનો. ખજાનો એટલે કંઈ ઘરેણાં કે સોનાના દાગીના એ જ ના હોય ખજાનો. ખજાનો જે આપણો હોય, આપણું કલ્ચર હોય, આપણી ધરોહર, એ છે આપણો અમૂલ્ય ખજાનો. આ ખજાનો એટલે આપણા સંસ્કાર પણ હોઈ શકે જે છે આપણા. અને ગુજરાતીઓની તો વાત જ ના થાય કે ગમે જેટલી ખરી બપોર હોય કે કડકતી ઠંડી હોય કે વરસતો ધોધમાર વરસાદ હોય, કાયમ કામ કરવામાં કોઈ પાછું પડે જ નહીં. શું કહેવું? તો તમે જોઈ શકો છો. અને હા, છે ને પોતાના જીવનથી છે ને જે શિકાયત હોય ને એ આ વિડીયો જોઈને તમે જરૂરથી પ્રેરણા લેજો કે આપણી લાઈફમાં છે ને કોઈ દિવસ શિકાયત ના કરવી, જે ભગવાને આપી છે ને એમાં ખુશ રહો. તો ચાલો આપણે હું તમને લઈ જાઉં એક અલગ અનુભવ માટે. હા, મેં પણ અનુભવ કર્યો છે, તમે પણ કરજો. અને સ્કાઈપ કરીને વિડીયો ના જોતા, બહુ જ મહેનત લાગી છે, કારણ કે વિચાર્યું પણ નહોતું એવું આપણે જોયું છે. મેં એ જ તમને બતાવી રહી રહી છું. કોઈ ફિલ્ટર નહીં, કશું જ સંતાડેલું નહીં, અને જે મેં જોયું એ તમ તમારી સાથે શેર કરી રહી છું. તો પ્લીઝ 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 જરૂરથી તમે સપોર્ટ કરજો અને વિડીયો પૂરો જોજો, કારણ કે મહેનત બહુ જ લાગી છે અહીંયા સુધી પહોંચવામાં. બસ આપણે બહાનું લઈને ગયા હતા કે અમારે મીઠું ખરીદવું છે અને વિડીયો બનાવ્યો છે. આમ તો પરવાનગી લીધી નથી કે મેં વિડીયો બનાવીએ કે ના બનાવીએ, પણ આ જરૂરથી મહેનત બહુ જ લાગી છે આ વિડીયો બનાવવામાં. તો vlog આપણું સફળ ત્યારે જ થશે જ્યારે મારા ભાઈઓ અને બહેનો ફૂલ સપોર્ટ કરશે. તો ચલો હું તમને નવી એક જીવનશૈલી બતાવી રહી છું, જે આપણા ભાઈઓ અને બહેનો કેટલા મહેનત કરી રહ્યા છે આપણને આયોડિન પહોંચાડવામાં. આપણે તો સ્વાદ અનુસાર મીઠું આપણે જમવામાં તો ભોજનમાં લઈએ જ છીએ, પણ આ માટીમાંથી મીઠું બનાવીને અને ખરું સોનું બનાવી આપણા સુધી પહોંચાડે છે, તેમને એકવાર તો આપણે સલામી આપવી જોઈએ. તો ચલો આપણે અંદર આવી ગયા છીએ અને દિલ થામીને તમે જોજો, કોઈ પણ ખોટું ના લગાડતા કે કંઈક જે મેં અનુભવ કર્યો છે ને તમે પણ કરી શકો. અને કેટલી મહેનત થાય છે એ કઈ રીતના આપણે સુધી મીઠું પહોંચે છે તેની સલામી છે આપણી બહેનોને, ખાસ કરીને બહેનોને. બહેનો માટે એકદમ જો કેટલી બહેનો છે જે મહેનત કરી રહી છે, આપણી ભારતીય નારી જે ક્યાંય પાછી ના પડે. હા, તમે એવું વિચારતા નહીં કે બૈરું શું કરે, એક મહિલા શું કરે. તો તમે જોઈ શકો છો કિચનમાં જે નમક જમવામાં આવે ને સ્વાદ અનુસાર મીઠું, એ મીઠાને પણ બનાવવાની શક્તિ રાખે છે આપણા દેશની મહિલા. જો જે એમના પૂરા પરિવાર સાથે, નાના બાળકો સાથે કામ કરે એ મહિલા જ કહેવાય. જુઓ, નાની દીકરીઓ પણ કામ કરી રહી છે. આ બધાની માટે એક સેલ્યુટ તો બને જ છે. જુઓ, તમે ખેતરમાં કામ કરી લો, કોઈ બી ઓફિસમાં કામ કરી લો, પણ આ મીઠામાં કામ કરવું અને એ જ મીઠાની અન જે મીઠું આપણે પકવીએ એને જ ખરું સોનું બનાવીને આપણા કિચન સુધી લાવવું ને એનાથી સ્વાદ અનુસાર એકદમ સ્વાદિષ્ટ ભોજન તમારી થાળીમાં પરોસે ને એ આપણી ઘરની બહેન દીકરી કહેવાય. જે આપણી મા હોય, બેન હોય, માસી હોય. અને મહેનત અહીંયાથી શરૂ થાય તે આપણા જમવાનું બનાવવાનું, આપવાનું અને વાસણ ધોવાનું ત્યાં સુધી પહોંચે આ મહેનત. તો બધા જરૂરથી કમેન્ટ કરજો અને સલ્યુટ છે આપણી બેન દીકરીઓને કે કોઈ બી જગ્યાએ હોય પાછી ના પડે. હા, આપણા ગુજરાતની નારી, આપણા દેશની નારી. તો તમે શું કહેવા માગશો આપણા આ vlog વિશે? અને આ vlog છે ને પૂરો જોજો, કોઈ બી ભાઈ બહેન સ્કાઈપ ના કરતા કે આ વિડીયો છે ને મેં જાળવીને બનાવ્યો છે. તમે વિચારી શકો છો કે વિડીયો બનાવો કેટલો મુસીબતમાં રમીને બનાવ્યો છે. જેમને ખબર નથી કે મેં વિડીયો બનાવ્યો છે. બસ અમે નોલેજ લેવા ગયા હતા કે મીઠું અમારે લેવું હોય તો કઈ રીતના શું પ્રોસેસ થાય અને અહીંયા બાય ચાન્સ જોબ કરવી હોય તો કઈ રીતના થાય, શું કિંમત મળે. તો અહીંયા મંથ સેલરી પર નથી કામ, જે આ વર્ક ઉપર એમને કામ કરે છે. વર્ક ઉપર છે, મીઠાની ઠેલીની વર્ક ઉપર કેટલી મીઠાની ઠેલી પેકિંગ કરીને ભરીને એ આપે, કટ્ટામાં ભરે, એ કટ્ટા ઉપર એમને પૈસા મળે છે. તો જેવી મહેનત છે એવી સેલરી ઓછી છે, એમનો પગાર ઓછો છે. તો તમે એક લાઈક, એક સબસ્ક્રાઈબ ને શેર. મારી મહેનત તો બહુ ઓછી છે આપણા બધી બહેનો આગળ તો, પણ એ સેલ્યુટ છે આપણી બહેનોને. અને મેં પણ બહુ જ મહેનત કરી છે. આપણી બહેનોની જે જે કામગીરી છે, કિતની કેટલી મહેનત છે એ આપણે બધી શેર કરી છે મેં.
એક રિસ્ક લઈને. તો તમે જરૂરથી કમેન્ટ કરજો ને જરૂરથી જય હિન્દ અને ભારતીય નારી જરૂરથી કમેન્ટ કરજો એવું. બીજું તો હું શું કહું, જુઓ અત્યારે આ છે ને આ મશીન બંધ છે, નહીં તો આપણને ચાલુ કરીને બતાવત, પણ આ વહેલા આપણે આવ્યા હોત તો જરૂરથી આપણને જોવા મળત કે મીઠું કઈ રીતના બને છે. હવે બનેલું છે તો એ બધા પેક કરે છે. આવી ગરમીમાં જે આપણે એસીમાં બેસીએ, એસીમાં બેસીને બસ એટલી ચર્ચા કરતા હોય કે આને આવું જમવાનું બનાવ્યું, આમ કર્યું, તેમ ના કર્યું, તો વિચાર.